D N T V, a leading local news channel of Vadodara.
રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દુનિયામાં બે વર્ષ અગાઉ કોરોનાની મહામારીના કારણે કોરોનાની લપેટામાં આવી ગયું હતું. ત્યારબાદ દરેક જાતિના લોકો પોતાના ખર્ચ ઉપર અંકુશ મૂક્યો હતો. ત્યારબાદ દરેક જાતિના લોકો પોતાના શહેરોમાં દરેક જાતિના સમૂહ લગ્નનું આયોજન કરે છે. ત્યારે વડોદરા શહેરના રોહિત નવ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં ઇસ્કોન મંદિરના પરમ પૂજ્ય નિત્યાનંદ સ્વામીજી, શ્રી બાસુ ઘોષદાસજી મુખ્ય મહેમાન રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં આ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. મહારાજ શ્રી યુગલ યુવતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે ગુજરાત પ્રદેશના ડેલિગેટ સમાજના આગેવાન ગુણવંતભાઈ પરમારે ખાસ હાજરી આપી હતી. ગુણવંતભાઈ પરમારે કહ્યું હતું કે દરેક સમાજના લોકો સમૂહ લગ્ન કરે અને સમૂહ લગ્નમાં જોડાય તેવી અપીલ છે.
રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઇસ્કોન મંદિર, ગોત્રી રોડ, વડોદરા ખાતે રોહિત સમાજના સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને સમૂહ લગ્ન દર વર્ષે આ સંસ્થા કરતી આવે છે. એમને અમે શુભેચ્છા આપીએ છીએ અને જે નવ દંપતી નવું જીવન જીવવા જઈ રહ્યા છે તેઓને પણ તેઓનું લગ્ન સુખમય નીવડે એવી શુભેચ્છા સાથે આ સંસ્થાને પણ ખૂબ ખૂબ અમે અભિનંદન આપીએ.
આ વડોદરા શહેર જિલ્લા રોહિત સમાજ આયોજિત અને યુવા ચેરિટી શ્રી મનીષભાઈ ઘોડાવાલા કેટલા વર્ષોથી રોહિત સમાજના સમૂહ લગ્નનું આયોજન કરે છે. આ સમૂહ લગ્ન અત્યારે વડોદરા શહેરની અંદર ગોત્રી રોડ પર આવેલા ઇસ્કોન મંદિર પાસે છે. દસ યુવા યુગલોનું અત્યારે સામાજિક રીતે સમૂહ લગ્ન થવાના છે. સમાજની એકતાનું એક આ તારણ છે અને એકતા એ સામાજિક છે. તેની અંદર સમાજના તમામ ભાઈઓ, સમગ્ર ગુજરાતના રોહિત સમાજના ભાઈ બહેનો, વડીલ, માતાઓ આ સમૂહ લગ્નમાં સહભાગી બન્યા છે. મને વિશ્વાસ છે કે સમાજ ગઈકાલે સંગઠિત હતો, આજે પણ રહેશે, આવતીકાલે પણ રહેશે અને સમાજની વાચા હંમેશા સમાજની દિગ્દર્શી રહેશે એવો મને સંપૂર્ણ ભરોસો.